હળવદ નજીક લાખો રૂપિયાનું મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપાયેલા મોરબીના શખ્સો ભાજપ સાથે જોડાયા હોવાનું અને મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ સાથે બેઠો હોય તેવો ફોટો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાએ સોશિયલ મીડિયામાં ફરતા કર્યા બાદ ભાજપના કાર્યકરોએ ડ્રગ્સ સાથે પકડાયેલા આરોપીઓનું કોંગ્રેસ કનેક્શન શોધી કાઢીને શક્તિસિંહ ગોહિલ, ગ્યાસુદ્દીન શેખ, ઇમરાન ખેડાવાલા અને લલિત કગથરા સાથેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. મેફેડ્રોન ડ્રગ્સ સાથે આરોપીઓને ઝડપી લીધા બાદ ભાજપ, કોંગ્રેસ અને આપનું રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આરોપીઓ અહેમદ દાઉદ સુમરાનું ભાજપ કનેક્શન ખુલ્લું પાડી આરોપી અહેમદ કેસરીયો ખેસ પહેરીને ઊભો હોય તેમજ મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સાથે બેઠો હોય તેવા ફોટા વાયરલ કર્યા હતા. તો બીજી તરફ ભાજપના કાર્યકરોએ આમ આદમી પાર્ટીના નેતાએ ચડાવેલા ફોટાનો સણસણતો જવાબ આપવા કોંગ્રેસના ટોચના નેતાઓ સાથે આરોપીઓ અહેમદ સુમરાનો ફોટો સોશિયલ મીડિયામાં ફરતા કર્યા છે, જેમાં આરોપી અહેમદ શક્તિસિંહ ગોહિલ, ગ્યાસુદ્દીન શેખ, ઇમરાન ખેડાવાલા અને લલિત કગથરા સાથે જોવા મળે છે. સાથે જ આરોપી અહેમદ સુમરા કોંગ્રેસમાંથી મોરબી પાલિકાની ચૂંટણી પણ લડ્યો હોવાના ફોટા વાયરલ કર્યા છે.